આ કોઈ મોટી ઉંમર હોય ને કોઈ વસ્તીવાળા હોય ને એ ઓફ થઈ ગયો હોય ને એને સિકોતરું કહેવામાં આવે છે. અને આ તો બાર વર્ષની બાળકી હતી એટલે સ્ત્રી મહાસતી ગણાય છે. એના કારણથી એને મા તરીકે બધા પૂંજી રહ્યા છે.
હમ હમ
ચેહરમાંય બાળકી જ હતી અને રિહાઈ નીકળી ગયા તેલવાડાથી અને મરતોલી આવીને એમને બેસણો કર્યો, એમાંથી મા તરીકે પૂંજાયો ને આ કારણથી.
હમ કરે પૂજા. હા
કેમ કે લોકોના કામ કરે છે, સાડીઓ ઓળે છે, એનો નિવેદમાં શીરો, ચવાણું, સાડી, શણગાર અને દારૂ એ આ કુંડમાં ઢોર થાય છે, કોઈને આપવામાં આવતું નહીં. દારૂ અમે કોઈને પીવામાં હાલતા નથી, બાકી આ શીરો અમે કોઈને હાલતા નહીં.
નથી.
કેમ બૈરોને લેડીઝને હાલવાનું કારણ એક કે આ ઓનો શીરો બૈરોથી ના ખવાય, નાની બાળકીઓ હોય એને ના હાલવાનું કારણ કે એની કૂખ બંધ થઈ જાય, એના કાલ ઉઠીને વસ્તી ના થાય, એ કારણથી અમે નથી હાલતા.
હમ ના ખબર. હમ બંધ થઈ ના થાય નહીં. નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે હું આવ્યો છું ખેડા જિલ્લાના નેનપુર ગામની અંદર, નેનપુર ગામના ચુડેલ માતાજીના મંદિરના દર્શને. આ અગાઉ મેં વિડીયો બનાવ્યો હતો. આ વિડીયોની અંદર મેં કેટલાક સત્ય અને રોચક તથ્યો બંને રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેની અંદર કેટલાક જે રોચક તથ્યો હતા અને એ વિડીયો ખૂબ ચાલ્યો અને એની અંદર કેટલીક કોમેન્ટો પણ આવી. તો કેટલીક કોમેન્ટોના જે સવાલો હતા એના સમાધાન માટે આપણે આવ્યા છીએ અને જે લીલાભાઈ રબારી છે એમની જોડે આપણે વાત કરીશું. સાથે ચુડેલમાં માતા કેમ કહેવાય એ પણ તમને એ સવાલનો પણ જવાબ તમને આપીશ. સાથે જ ચુડેલ માતાજીને દારૂ, શીરો, ચવાણું આ બધું ચડે છે તો એ શું ખરેખર શું એ ચડી રહ્યું છે અથવા એ કેમ અર્પણ કરવામાં આવે છે, તમામ સવાલોના જવાબ મેળવીશું. સાથે જ લીલાભાઈ રબારી છે એ કેવી રીતે આખી આ બાધા અને એમની જોડે પરચો કયો મળ્યો હતો એ તમામ વસ્તુ તમને જણાવું. ચલો દર્શન પણ કરીએ અને રોચક તથ્યો અને વાતનું સાતત્ય અને સત્ય જાણીએ. આ ચુડેલ માતાજીના મંદિરના દર્શનના અગાઉ પણ મેં વિડીયો મૂક્યા હતા, હજારો લાખો દર્શકોના વ્યૂઝ આવ્યા છે. કેટલાક દર્શક મિત્રોએ કોમેન્ટો પણ કરી છે, જેમાંની કેટલીક કોમેન્ટો હતી એના જવાબ આપણે મેળવવા માટે આવ્યા છીએ. અને હું એટલા માટે વાત કરવા માટે આવ્યો છું લીલાભાઈ રબારી જોડે. લીલાભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. ઘણા લોકોના એવા જવાબો અને સવાલો બહુ હતા કે ભાઈ ચુડેલ માં કે તો માં કેમ કહેવાય છે, એવા દર્શકોના જવાબ તમે આપો.
ચુડેલમાં કહેવાય એનું કારણ છે કે આ બાર વર્ષની બાળકી હતી અને એ ઓફ થઈ ગયા એટલે મહાન સતી ગણાય, એના કારણથી એને માં કહેવાય છે.
હમ હમ હા હમ અચ્છા.
કેમ કે આ કોઈ મોટી ઉંમર હોય ને કોઈ વસ્તીવાળા હોય એ ઓફ થઈ ગયો હોય ને એને સિકોતરું કહેવામાં આવે છે. અને આ તો બાર વર્ષની બાળકી હતી એટલે સ્ત્રી મહાસતી ગણાય છે. એના કારણથી એને મા તરીકે બધા પૂંજી રહ્યા છે અને લોકોના કામ કરે છે.
હમ
બરાબર છે.
હમ
નકર જો અડધી પચાસ સાઠ વર્ષની ઉંમર હોય ને એના પિતૃમાં ગણાય કે ચલો, અથવા એ એક કોઈ મહાન સતી ના ગણાય, એ સિકોતરામાં ગણાય કે પિતૃમાં ગણાય.
હમ હમ હમ
બાકી જે બાર વર્ષની બાળકી હોય ને એ પિતૃમાં ના ગણાય, એ મહાન સતી થઈ ગઈ કહેવાય. એ કારણથી અમે એને માં કહેવામાં આવે છે. કેમ કે માતાને આપણે નહીં કહેવાય કે માં, પણ કેમ કે મહાન સત્યો થઈ ગઈ ત્યારે એમને માં કહેવામાં આવે છે.
હમ
એ કારણથી આજે ચલો ચેહર ભવાની છે, એ એક બાળકી જ હતી ને એમાંથી જ એને માં થઈ ગઈ ને તાર ચેહરમાં ચેહરમાં કે જગતમાં એના ડણકા વાગી ગયા મરતોલીમાં આ બધા, કેમ કે એ બાળકી જ હતી, એમાંથી જે મહાન સતી બની ગઈ ને એટલે જ એને માં ચેહર કહીને પૂજે છે ને.
હમ હમ હા, હમ હા, બાળકી જ હતા. પૂજે છે, હા બિલકુલ.
હા, કેમ માં કહે છે, નહીં કહેતા અત્યારે?
હા, ચેહરમાં.
તો એ બાળકી જ હતી, ચેહરમાં એ બાળકી જ હતી અને રિહાઈ નીકળી ગયા તેલવાડાથી અને મરતોલી આવીને એમને બેસણો કર્યો, એમાંથી મા તરીકે પૂજાયો ને.
અચ્છા. હમ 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 કરે પૂજા, હા બિલકુલ.
બરાબર છે. એટલે એનું એ કારણ છે કે બાળકી હોય એ મહાન સતી ગણાવવામાં આવે છે, એ કારણથી.
હા, એ કારણ
એટલે અમારા બાર વર્ષનો બાળકી હતો અને મહાસતી થઈ ગયા એટલે અત્યારે અમે એને મા મા કહીએ છીએ આ કારણથી.
કહીએ છે. હા,
કેમ કે લોકોના કામ કરે છે, સાડીઓ ઓળે છે, એનો નિવેદમાં શીરો, ચવાણું, સાડી, શણગાર અને દારૂ એ આ કુંડમાં ઢોર થાય છે, કોઈને આપવામાં આવતું નહીં. દારૂ અમે કોઈને પીવામાં હાલતા નથી.
નથી
અમારું એક જ કારણ કે જે આવ્યું હોય એ આ કુંડની અંદર જ ઢોર થાય બસ.
દૂર કરવાનું, બરાબર. જી,
કેમ કે બીજા કોઈ દારૂડિયા ફારૂડિયાનો પીતો હોય નહીં, બેહી રહ્યો હોય તો એને ના હલાય, અમારા કુંડમાં જ ઢોર થાય.
હા, જોર થાય છે.
શીરાનો આ કુંડમાં જ ઢોર થાય છે અમારે.
હા,
હા, પેંડાનો પ્રસાદ, શ્રીફળ, મીઠાઈ હોય એ બધા જ ખાઈ શકે છે. બાકી આ શીરો અમે કોઈને હાલતા નહીં. કેમ બૈરોને લેડીઝને હાલવાનું કારણ એક કે આ ઓનો શીરો બૈરોથી ના ખવાય, નાની બાળકીઓ હોય એને ના હાલવાનું કારણ કે એની કૂખ બંધ થઈ જાય, એના કાલ ઉઠીને વસ્તી ના થાય, એ કારણથી અમે નથી હાલતા.
હમ ના ખવાય. હમ બંધ થઈ ના થાય, નહીં આપતા હે.
બાકી સો વર્ષનું માણ હોય, પચાસ સાઠ વર્ષનો વસ્તી વાળો હોય એ બૈરો ખાઈ શકે, એનો કોઈ વાંધો નથી.
હા, વાંધો ના આવે,
હા, અને પેંડા તો એ મીઠાઈમાં આવે છે એટલે એ ખાઈ શકે બધા, શ્રીફળ પેંડા બધું ખાય છે.
મીઠાઈમાં આવે, ખાઈ શકે. અચ્છા, આ કારણ છે.
બસ આ કારણ.
એટલે મિત્રો, જે ઘણા લોકોને સવાલો હતા કે આ દારૂની વાત તમે કરો છો, તમે આ વાત કરો છો, આ બધા સવાલોના જવાબ આપણે સમાધાન જ કરવા આવ્યા છીએ કે પૂછવા જ આવ્યા છીએ કે ભાઈ ખરેખર શું થાય? તો ભાઈ અહીંયા કોઈ પીવામાં નથી આવતું, અહીંયા કોઈ વેચાતો પણ નથી, અહીંયા માત્ર ને માત્ર એક કહેવાતી બાધાના સ્વરૂપે હોય છે.
બસ બાધાના સ્વરૂપ
એટલે લોકોને એવું હોય કે અહીંયા દારૂ મળે છે, ના, ગુજરાતમાં દારૂ બંધી છે, અહીંયા કોઈ દારૂ, કોઈ પણ પ્રકારનો દારૂ નથી મળતો, કે અહીંયા કોઈ પીવાતું પણ નથી.
નથી.
તમે ગમે ત્યારે ત્રણસો પાસઠ દિવસ ગમે ત્યારે આવી શકો છો. આ મંદિર રાત્રે બંધ હોય છે, પણ સવારે આઠ થી રાતના આઠ સુધી ખુલ્લું જ હોય.
સાંજે આઠ વાગ્યા પછી મંદિર કોઈ હોય નહીં.
હા હા નહીં, હા
આ તો ગૌચર છે, જંગલ છે, અહીં કોઈ જ હોય નહીં. આ સવારમાં તમે આઠ વાગ્યા હોય એટલે મંદિર ખુલ્લું જ હોય અને આનો કોઈ તારો મારેલો નહીં હોતો, અને કોઈ ધાબો ભરેલો નથી, મંદિર ખુલ્લું જ હોય છે.
હોય, હા નહીં નહીં, હા
પણ પેલું એમ કે કોઈ પુરુષ આવી શકે રાત્રેના ટાઈમ, બાકી કોઈ લેડીઝનું કામ નથી આવે.
આવી શકે, હા હમ કામ નહીં, કામ નહીં, હા હા
આ તો ગૌચર છે, જંગલ છે, જંગલમાં માતાજી પ્રગટ થયો છે, બરાબર. અને અહીં જે ઢોર થાય છે દારૂનો, બિસ્ટોલનો, એ આના ભેરા અઘોરી છે એકલો થાય છે.
હમ એટલા થાય
નકર માતાજીને તો એકલો શીરો જ હોય છે અને સાડી જ હોય છે, પણ એના ભેરા અઘોરી છે ને, એના લીધે અઘોરીને બિસ્ટોલ, ચવાણું અને દારૂ જોઈએ છે, એ કારણ છે.
સાડી જ હોય છે. હા જોઈએ છે મિત્રો. આ જવાબો છે, આ સવાલો તમારા જે હતા ને એના જવાબો હું કદાચ લાસ્ટ વિડીયોમાં ભૂલી ગયો છે, એટલે ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી, તો એના સવાલોના જવાબ તમામ મેળવવા માટે આપણે આવ્યા છે.
અઘોરી તો આવી માતાની જોડે હોય રક્ષણ તરીકે.
હોય તરીકે, હા
કેમ કે આ માતાજીઓ જોડે અઘોરી હોય હોય ને હોય, એમના રક્ષણ માટે જ હોય અઘોરી.
હોય. તો મિત્રો આજનો આપણો ઉદ્દેશ એટલો જ હતો, કોઈ અંધવિશ્વાસ અંધશ્રદ્ધા ફેલાવવા નહીં, પરંતુ લોકોને ખબર પડે કે એક્ઝેક્ટલી આ ચુડેલ માતાજીનું મંદિર ક્યાં છે, ચુડેલ માતાજી કેમ કહેવાયા અને એને શું પૂજન થાય છે, એને શું અર્પણ થાય છે અને એની બાધામાં શું હોય છે.
નાની ઉંમરમાં દસ બાર વર્ષની કે આજે પંદર વર્ષની દીકરી કોઈ ઓફ થઈ ગઈ હોય કમોતે, તો જ એ ચૂડેલ બની શકે. બાકી કોઈ ઉંમર લાયક હોય એ કોઈ દિવસ ચૂડેલ બને નહીં.
હા
ઘણા મંદિરો છે, ઘણી ઠેકાણા મંદિરો છે, પણ આપણે કેમ કે અમારા અહીંયા આગળ અહીં પ્રગટ છે એટલે અહીં, અને અહીંની બાધા હોય તો હું અહીં જ કરવા દઉં છું. ચલો કુણઘેલ પહેલી મોનતા રાખી હોય ને પછી એમ કે અમે મોનતા કરવા આવીએ, એ ના ચાલે.
એ ના થાય, ના ચાલે,
આજ મેં તમારી જોડે પૈસા લીધા અને તમારા નામમાં બીજા ભાઈ હોય એમના લે ચાલે ખરું?
ના ચાલે, ના ચાલે.
તો એ તો જેનું હોય એને જ ચાલવું પડે, બરાબર છે.
હા એ બિલકુલ એ એવું
એ માતાજીને નાની ચુંદડીઓ છે, અમારા માતાજીને મોટી ચુંદડીઓ છે.
આ શ્રદ્ધાને એની વાત છે મિત્રો, એટલે ઘણા
હા, અને અમારો તો એક જ નિયમ કે એની કોઈ વસ્તુ અમારા અહીં વેચાતી નથી.
નથી
શ્રીફળ કો, નાની ચુંદડી કો, મોટી સાડી કો, કોઈને દોનમાં હાલવામાં આવતી નથી કે વેચાતી નથી. આ માતાજીની હોની હાડી હોય કે લાખની હોય, ઝાડ ઉપર જ જાય.
જાય
અને એનું નિવેદ હોય, શીરો, ચવાણું, બિસ્ટોલ, દારૂ, એના કુંડમાં ઢોર થાય છે, ધૂપ થાય છે.
જાય. ઘણા એવા પણ સવાલ પૂછ્યા હતા લીલાભાઈ કે સાડીઓ કેમ નથી આપતા, તો એની પાછળનું શું કારણ છે કે સાડીઓ વેચવાને તો ગરીબને કેમ નહીં?
કે આ માતાજીની મનગમતી છે એના કારણથી નથી હાલતા.
અચ્છા,
ચલો અંબે માં છે કે કારકામાં છે કે બહુચરામાં છે, એ માતાજીની સાડીઓ બેન દીકરીથી પહેરી શકાય, ઓની સાડી ના પહેરાય,
હમ હમ પહેરીએ ના પહેરાય. આ આ કારણ છે મિત્રો, જો એટલે નહીં કોઈને આપતા. અને ગરીબ ઘણાને એવું થતું હોય કે ગરીબો આટલું બધું તમે કરો છો તો કે ગરીબોને આપી દેતા હોય.
કોઈ ના હાલવામાં આવે. અમે એની રજા લીધી, અમે બે વાર લીધી કે માતાજી તું હાલ આ સમૂહ લગ્ન થાય છે, આપણા દીકરીઓની સાડી હાલ, કે મારી કોઈ વસ્તુ વેચવામાં આવતી નહીં, મફતે કોઈને હલાતી નથી.
હા,
અને આલી હોત તો આટલી હોત નહીં.
હોત નહીં, હા, અહીંયા પડી જ ના રહી હોત.
હા, હાલવામાં આવતી હોત તો તો આટલી હોત નહીં ને.
હા, હોત નહીં ને. હા, એટલે મિત્રો એ કારણ પણ છે એટલે નથી આપતા.
અને ગમે ત્યાં તમે કોઈ બી ચૂડેલા મંદિરે જોજો, એની સાડી નહીં અપાતી હોય ક્યાંય નહીં, આ એક ઉપર નથી.
હમ હા, સાડી. હા,
ગમે ત્યાં તમે જુઓ, અહીં આ બાજુ ખેડા જિલ્લામાં છે બે ત્રણ મંદિર છે, બાકી એની સાડી ગમે તો હશે, એનું મંદિર સાડીથી જ ઓળખાતું હશે, સાડીથી જ ઓળખાય.
હમ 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 ઓળખાય, સાડીથી જ ઓળખાય. હા, આ પાદરામાં છે, આ પાદરા છે, સાડીઓ સાડીઓ રોડ ઉપર જ.
હા છે ને, પછી એ સાડીઓ છે ને ઝાડ ઉપર જ લબડતી હોય.
હા હા, એ રોડ ઉપર જ બધી મોસ્ટ ઓફ હોય છે. એટલે મિત્રો આવી રોચક કથાના તથ્યો છે ચુડેલ માતાજીના.
હા,
એવો કોઈ કિસ્સો તમને યાદ આવે છે કે કોઈને ચુડેલ માતાએ સાક્ષાત પરચો આપ્યો હોય એવો આમ કોઈ?
એટલે એ વળી એનો ને એનો ભાઈ હોય, બાઈક સારી હોય તો એને ફેસો ફેસ વાત મળી હક અને મળી હક, બાકી તો કોઈ દિવસ ના મળે, ના મળે.
હમ હા હમ હમ ના મળે, ના મળે એ રીતે કોઈ ના ના હોય, જોત જ હોય.
અને આની મૂર્તિ ના હોય, આની દીવાની જ્યોત જ હોય.
એટલે ચુડેલ માતાની માત્ર જોત જ હોય.
હા,
મિત્રો તમને કોઈ સમાધાન જોઈતું હોય અથવા કોઈ સમસ્યા હોય અથવા કોઈ શંકા હોય તો લીલાભાઈ રબારીનો સીધે સીધો સંપર્ક કરી શકો. લીલાભાઈ, તમારું એડ્રેસ, ફોન નંબર બોલી જાઓ એકવાર.
આપણું એડ્રેસ લીલાભાઈ ભગવાનભાઈ રબારી, ગામ નેનપુર, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. આપણો નંબર સત્તાણું સાડત્રીસ સાહીઠ ઇઠ્યાસી બાર. બીજું કે આપણો ફોન સોજા આઠ વાગે એટલે સ્વિચ ઓફ હોય છે. જેને કરવો હોય એ સવારના આઠ વાગ્યાથી ફોન કરે, કેમ કે આખી રાત તો ફોન ચાલુ રાખું તો તો પબ્લિક ઊંઘવા ના દે.
ઊંઘવાના. હા, તમે માણસ જ છો.
હા, અને કોઈને દૂરથી આવવાનું હોય તો જસોદા ચોકડી, વિજોલ સર્કલ, અમદાવાદ આ એરિયા, તો એમના જસોદાથી નેનપુર ચોકડી વીસ કિલોમીટર થાય છે. આમથી સુરત, બોમ્બે, ભરૂચ વાળાને આવવું હોય તો નડિયાદથી વીસ કિલોમીટર ખાતરજ ચોકડી, ખાતરજ ચોકડીથી નેનપુર ચોકડી.
નેનપુર ચોકડી. એટલે મિત્રો ઘણાને એડ્રેસમાં મિસ્ટેક થતી હોય તો એના એના હિસાબે.
હા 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 થાય છે. કેમ કે આમ રાજકોટ વાળા પૂછે છે ક્યારે આવવાનું, એવા અમદાવાદ ઉપર આવવાનો તો એમના ટ્રાફિક નડી જાય.
હા, નડી જાય
એવા બગોદરા ચોકડીથી ખેડા, ખેડાથી મહેમદાવાદ, મહેમદાવાદથી નેનપુર ચોકડી,
નેનપુર ચોકડી. એટલે આ સીધું સીધું તમને લોકેશન મળે.
એ સીધું એમને સીધું પડે.
હા, ખેડા જિલ્લામાંથી આવે તો નડિયાદથી કીધું તો તમે ખાતરજ ચોકડી, ખાતરજથી તમારે આવવાનું નેનપુર ચોકડી.
હા, નેનપુર ચોકડી.
એવી જ રીતે સૌરાષ્ટ્ર સાઈડથી કોઈ આવે છે તો બગોદરા, બગોદરાથી ખેડા
બગોદરાથી ખેડા, ખેડાથી મહેમદાવાદ, નેનપુર ચોકડી, મહેમદાવાદથી ત્રણ કિલોમીટર.
ચોકડી આવી જાઓ એ રીતે. હા, એ રીતે પણ તમને સીધે સીધું નજીક પડી શકતું હોય છે. મિત્રો, આપણો ઉદ્દેશ્ય કોઈ અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ ફેલાવવાનો નથી. આપણો ઉદ્દેશ્ય માત્ર આજે પણ ભારત એવો દેશ છે જ્યાં સાંસ્કૃતિક, ભૌગોલિક અને આસ્થાથી જોડાયેલો દેશ છે. આ દેશની અંદર કોઈને વર્ગ વિગ્રહ કરવાનો અથવા કોઈને પોતાનો ધર્મ છીનવવાનો કે કોઈને કોઈને અધિકાર આપેલા નથી. પરંતુ દરેકના એક ધર્મ હોય છે, દરેકની એક ભાષા હોય છે, દરેકના એક પ્રાંત હોય છે. એવી જ રીતે દરેકની માન્યતાઓ પણ અલગ અલગ હોય છે. કોઈની માન્યતા ચુડેલ મામા હોય, કોઈ અઘોરીને માનતા હોય, કોઈ અંબે માતાને માનતા હોય, કોઈ ચામુંડાને માનતા હોય. એવી રીતે દરેકની અલગ અલગ માન્યતાઓ હોય છે. એમાંનું જ આ એક મંદિર હતું. એટલે મારો ઉદ્દેશ્ય પણ એ દર્શાવવાનો હતો કે આવું પણ એક મંદિર છે કે જ્યાં આગળ લોકો પૂજન કરે છે, પૂજન અર્ચન કરવા આવે છે. રવિવાર, મંગળવાર ને ગુરુવાર, આ ચાર વારે અહીંયા મહત્વ વધારે રહે છે.
ગુરુવાર.
ખાસ કરીને રવિવારે અહીંયા મહત્વ વધારે રહેતું હોય છે ને.
હું રવિવાર, મંગળવાર અને ગુરુવાર જ મળું, નહીં મારું કોઈ નક્કી હોય નહીં.
હા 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 ના
હવે તો રોજ, પણ એમ કે આપણે કોઈ નક્કી ના હોય ને, માનતા કરવા વાળાને રવિવાર, મંગળવાર ને ગુરુવાર જ આવવું એમ.
આવું બરાબર. એટલે મિત્રો, આપણો ઉદ્દેશ્ય એટલો જ હતો, એ મારો ઉદ્દેશ હતો કે ભાઈ તમને સાચી માહિતી આપો. તો મિત્રો, તમને આ સ્ટોરી પસંદ આવી તો લાઈક કરજો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ચુડેલમાં અચૂકથી લખજો. સાથે જ લીલાભાઈનો સંપર્ક કરવો હોય તો એ બોલ્યા જ છે બે વાર, એ સિવાય પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ચુડેલમાં, જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.